પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરેએ પોતાના જન્મદિવસની અનોખી રીતે પ્રજ્ઞાચક્ષુઓ તથા દિવ્યાંગો સાથે ઉજવણી કરી.
ચાલો, જોજા પકડ. હા, ચાલો, આ કોણ છે? ચલો ચલો, હાથ લગાડો ખાલી, બોલતા નહીં, હાથ લગાડો. જય સાઈનાથ. જય સાઈનાથ.
ફોન આવે તો કટ જ કરી નાખજો, એટલે ચાલુ રહે.
જો તમારી કેક કાઢી લઈ જજો. હા, બધા જય સાઈનાથ. સમગ્ર વડોદરા શહેરવાસીઓને જ્યારે મારો જન્મદિવસ છે, ગઈકાલે રાતથી અને ખૂબ લોકોના ફોનો આવ્યા હતા, સાથે સાથે મેસેજ આવ્યા હતા અને ખાસ કરીને રાત્રે બારથી ચાર વાગ્યા સુધી દરેક યુવાનો પોતે અહીંયા આવી, કદાચ પોતે ઊંઘ્યા નહીં હોય પણ મારી સાથે આવીને હજારોની સંખ્યામાં સૌ લોકો મને શુભેચ્છા પાઠવી મારી જન્મદિવસની. સૌ લોકોને હું નતમસ્તક વંદન કરું છું. ખૂબ લોકોનો પ્રેમ, ખૂબ લોકોનો ભાવ અને દર હર હંમેશ લોકો મારી સાથે, પ્રજા મારી સાથે પડખે હોય છે. એટલે તમે જુઓ છો કે જનસેવા સાથે સાથે અને એ પ્રજા પ્રજાની સેવામાં જ સંપૂર્ણ આપણે જિંદગી આપણે કરી છે. અને આવનારા સમય દરમિયાન પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે આ ભાડાની દુકાન છે, ખાલી કરવાની જ છે, પણ એવું કંઈ કામ કરીએ, આપણે કંઈ બનીએ કે નહીં, પણ આપણાથી બે લોકોને મદદ થતી હોય તો એ કરતા રહીએ છીએ. કોઈ પણ પ્રસંગ હોય, એ ભૂકંપ હશે, સુનામી હશે, તમે જુઓ કે એ સાથે સાથે કોરોનાનો સમય હશે, વરસાદનો સમય હશે, પણ મારી પાછળ મારી સમગ્ર ટીમ હોય છે. અને વડોદરા શહેરના દરેક શહેરવાસીઓને હું આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજે જે દિવ્યાંગો છે, બ્લાઇન્ડ છે, મારા જન્મદિવસના દિવસે તમે જાણો છો કે અમારું જ્યારે અમારા ન્યૂઝના પણ જ્યારે વાર્ષિક દિવસ હોય ત્યારે પણ અમે સાથે મળીને સૌ લોકોને ગરબા દિવ્યાંગોના કરીએ, દિવ્યાંગોના લગ્ન કરીએ. ભગવાને આપણને બહુ આપ્યું છે, પણ ક્યાંક એવા લોકો પણ છે જેની પાસે કંઈ નહીં. આપણે વધારે ના કંઈ આપીએ પણ એને ખુશ કરવા માટે એમને સાથે એ લોકોની એ લોકોની દુઆ, એ લોકોની જે વેદના છે, આપણે એમના દિવસે ભગવાને આપણને બધું આપ્યું હોય ત્યારે એ લોકોને ખૂબ યાદ કરવા પડે. માતા પિતાની સેવા સાથે, જનસેવા સાથે દિવ્યાંગોના પણ ખૂબ આશીર્વાદ રહેલા છે. તો આજના દિવસે સમગ્ર વડોદરા શહેરવાસીઓને, ગણેશ ગણેશ મંડળોના સૌ યુવાનો પણ ગઈકાલે રાત્રે સંપૂર્ણ રાત જાગીને મારી જોડે રહ્યા. સૌ શહેરીવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા અને સૌ લોકોએ મને જ્યારે આ શુભેચ્છાઓ આપી છે તો હું સૌ લોકોને નતમસ્તક વંદન કરું છું અને ખૂબ ખૂબ આભાર માનું છું. જય સાંઈનાથ.